હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? તો આ શું હતું છે ને મિત્રો, પહેલી એક ચેનલ આપણે હતી એ મિત્રો બંધ થઈ ગઈ છે, એટલે બંધ કરી દીધી. ત્યાં મિત્રો મોનોટાઈઝ થાય એમ તો આગળ મિત્રો ખબર પડી જશે. ચાલો, ફ્રૂટ કેમ જોરદાર મિત્રો, આ ફળ છે, આંબાનો મોર આવી ગયો છે. અને જો એક વર્ષમાં મિત્રો આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે વોચ ટાઈમ, તો કરજો. જે મિત્રો એમાં તમે સપોર્ટ કર્યો હતો એવું એવો તો આ છે.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? હું મજામાં છું, તમે પણ મિત્રો મજામાં જઈશો. તો બધાને દિલથી બાપા સીતારામ, જય મેલડીમાં ને જય મોગલમાં. તો આજે મસ્ત મજાનું જો વાતાવરણ થઈ ગયું છે અને આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ઘણા તમે બ્લોગ આપણે જોયા છીએ અને મિત્રો ખાસ વાત છે તમે, કેમ કે આ તો આપણો પહેલો જ બ્લોગ છે અને નવી આપણે ચેનલ છે. તો આ શું હતું ચેનલ મિત્રો, પહેલી એક ચેનલ આપણે હતી એ મિત્રો બંધ થઈ ગઈ છે, એટલે બંધ કરી દીધી. ત્યાં મિત્રો મોનોટાઈઝ થાય એમ તો આગળ મિત્રો ખબર પડી જશે. ચાલો, વિડીયો કન્ટિન્યુ બનાવી દેજો. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને આ ચેનલ પર જોવા મળશે. હવે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારી નોટિફિકેશન તમને સૌપ્રથમ જોવા મળે. મિત્રો, જો આપણે ઘરે છીએ અને મસ્ત મજાનું આપણે વાડીમાં છીએ અને વાડીમાં મસ્ત મજાનું જો આપણે ફ્રૂટ કેમ જોરદાર મિત્રો, આ ફળ છે, એનું નામ શું છે તમને મિત્રો ખબર હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો. મિત્રો, કેવી રીતના ફળ જોવો મિત્રો તમે આવ્યા છે અને જોરદાર મસ્ત મજાનો આવો કાંઈક નજારો છે. અને જો આવી રીતનું આખી વાડીમાં છે, પણ મસ્ત મજાનું ફ્રૂટ છે મિત્રો. અને અત્યારે આની સિઝન જોરદાર હાલે છે, ભાવ પણ જોવો છે. તો એવી રીતનું કાંઈક છે. અને નામ તમે આવડતું હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો. તો એવી રીતનું છે ને, ચાલો આપણે વાડીનો શું શું નજારો છે તમને દેખાડીશ. તો મસ્ત મજાના અત્યારે આપણે પાસે તમને દેખાડીએ, આપણે શીખવું હતા અને જો પાછળ દેખાડીએ બધા આપણે શીકુડી છે. અત્યારે ભીનું છે એટલે અંદર નથી જવું, કેમ કે હમણાં જ મિત્રો આપણે જો પાણી પાયું છે, આ બધું ભીનું છે એટલે ભીનું છે એટલે મિત્રો અંદર ન જવાય. ચાલો, ફૂંકાશે પછી આપણે આગળ નવા વ્લોગમાં તમને દેખાડીશું. મિત્રો, જો આપણે વાડીમાં મસ્ત મજાનો સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે કે આંબાનો મોર આવી ગયો છે અને જો મસ્ત મજાનો મોર જોરદાર છે અને આંબો હજી નાનો જ છે મિત્રો આવી રીતનો. તો મિત્રો કેરી પણ ઝીણી ઝીણી તમને દેખાતી છે બધી, એવી રીતનું છે. જો મિત્રો આવો નજારો છે, ઇન્કમ છે મિત્રો આપણે. જો અને આ ઝાડવું છે, આ પાંદડા જોઈને તમે કહી દેજો મિત્રો આ કયું શીનું ઝાડવું છે એ ખાસ કોમેન્ટ કરી દેજો, આ ઝાડવું શીનું છે એ. ચાલો, નહીં આવડે તો આગળના વિડીયોમાં તમને દેખાડીશ હું ઝાડવું છે એ. હા, તો આપણે તો મિત્રો અહીંયા જમરૂખડી પણ જોરદાર છે બે બાજુ અને એવી રીતની જમરૂખડી છે, તમને જમરૂખ દેખાતા છે મિત્રો. અત્યારે મિત્રો સિઝન નથી પણ તોય જમરૂખ આવે છે અને જમરૂખ પણ બારે માસી કહેવાય છે. અત્યારે જ્યાં જોઈને આમાં જમરૂખ છે તો સારું ઝૂમ કરીને દેખાડું અથવા મિત્રો આપણે પગથિયા ચડીને જોવી છે કેવા જમરૂખ છે એ અહીંથી નજીક પડશે. તો અત્યારે આપણે તો અહીંયા ચડી ગયા છે પગથિયા અને પગથિયાથી મસ્ત મજા જો દેખાડું જમરૂખ. જો આમાં તમને દેખાતા છે મિત્રો જમરૂખ કેવા છે, મસ્ત મજા આવો કાંઈક નજારો છે. અને જો અત્યારે પણ જમરૂખ આવે તો મિત્રો, બીજી તો મોવર પણ આવે છે. તો મિત્રો આમાં આવી રીતનું છે. અને અગાશીમાંથી કેવો નજારો છે શીકડું એવું દેખાડ્યું ને આપણે વાડીનો પહેલો બ્લોગ છે તો કેવી રીતનું બધું છે તમને. તો જો અત્યારે મસ્ત આપણે અગાશીમાં આવી ગયા છીએ અને તડકો સમો પડે છે, પણ મસ્ત મજા નજારો છે અને જોરદાર મિત્રો. એવી રીતની શીકુડીનો જો કાંઈક નજારો છે, આવો નજારો છે અને મસ્ત મજાનો આપણે નીચેથી આપણે દેખાઈ દેતા એ ફ્રૂટ, તો ફ્રૂટ એટલે કે શીકું જ છે મિત્રો. આ બધું અહીંયા સરગવો છે એવી રીતનું બધું છે. અને અંતમાં તો મિત્રો હરગવો પણ છે જો એવી રીતનો. તો આમાં પણ જોરદાર મિત્રો જો અત્યારે શીંગું આવી ગઈ છે હરગવાની. તો મિત્રો આ બધી શીંગું છે જોરદાર. અહીંયા તો આપણે જાડી અહીંયા તો મિત્રો થઈ ગયા છે મસ્ત મજા હરગવાની શીંગું ને એવું બધું આવું છે હરગવો તો મિત્રો. ચાલો તો મસ્ત મજા આવો નજારો ને એવું છે વાડીનો અને જોરદાર બધું મસ્ત મજા છે. અને અત્યારે આપણે જો પહેલો બ્લોગ છે અને શું કારણ હતું એ પણ આગળ વિડીયોમાં કહીશ. કેમ કે આપણે નવી એક ચેનલ આ બનાવી છે, આ નવી જ ચેનલ છે, તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો જૂની ચેનલ શું હતું વાંધો એ મિત્રો આગળ કહી દઈશ, તો આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. તો અહીંયા પણ જો આંબાનો આ મોર આવી ગયો છે. આ મિત્રો આપણે એટલાની કેરી પણ જો મસ્ત મજા મોર સુકાઈ ગયો અને કેરી આવવા મળી પણ બસ છે બધા. અને કલમ જો આવી રીતની કાંઈક બાંધેલી છે, તો આમ જો કલમ છે અહીંયા વી વી આકારનો મિત્રો પાડીને આમાં મિત્રો આ ડાળખી બેહાડેલી છે અને અહીંયા કલમ બાંધીને મસ્ત મજા આપણે અત્યારે કલમ થઈ ગઈ છે અને મસ્ત આ કલમ આંબો કહેવાય. તો કેવી કેરી આવી છે એ તમને આગળ વિડીયોમાં આપણે દેખાડશું નવા બ્લોગમાં કેરી થશે એટલે. અત્યારે મિત્રો ખાલી મોર આવેલો છે અને ઝીણી ઝીણી કેરી આમાં દેખાતી છે અને મસ્ત મજાનો આપણે અત્યારે આપણે આ વાડીએ મિત્રો અહીંયા પોપૈયા પણ થઈ ગયા છે. તો મસ્ત મજા પોપૈયા છે વાડીમાં નજારો, શીકુ, પોપૈયા, જમરૂખ અત્યારે થાય, આંબા એવું છે બધું. અને અત્યારે મિત્રો આ વેલા બધા છે ને સુકાઈ ગયા છે, કે આ વાલોના વેલા હતા તો વેલા અત્યારે સુકાઈ ગયા છે. અને શું હાલ ચલો હવે તો હું કહી દઉં મિત્રો, આપણી એક નવી ચેનલ હતી, એટલે કે ચેનલ બનાવેલી હતી અને અત્યારે આ નવી ચેનલ છે. હું ઓલી ચેનલમાં વાંધો હતો એ તમને મિત્રો એમાં પણ આપણે મૂકેલો છે છેલ્લો વ્લોગ, તો એ પણ જોઈએ જ, એમાં પણ ખબર પડી જશે. અને આમાં કહી દઉં, મેં એ મિત્રો ચેનલ હતી ને એમાં મોનોટાઈઝ થાય એમ નહોતી અને મિત્રો આઈડી હતી એટલે જૂની થઈ ગઈ, ઈમેલ આઈડી કહેવાય એને. એક વર્ષમાં મિત્રો ઈમેલ એક વર્ષમાં મિત્રો આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે વોચ ટાઈમ, તો થાય એમ નહોતો. જેમ વિડીયો મૂક્યો એમ વોચ ટાઈમ જેટલો થાય એટલો એટલો પાછો નીચે ઉતરતો જાય, વધે ને ઉતરે, એ 1000થી વધતો નહોતો મિત્રો. એટલે આપણે આ નવી ચેનલ બનાવી છે, તો એમાં તમે આપણે 3000 સબસ્ક્રાઈબર હતા, તો આવી રીતનો મિત્રો એમાં હતો 3000 સબસ્ક્રાઈબર.
અને ઘણા વિડીયો પણ આપણે મિત્રો એમાં ડિલીટ થઈ ગયા હતા, તો કારણ વિના કંઈ ખબર ન પડતી મિત્રો. એ વખતે લાખ લાખ વ્યૂ પડી ગયા બે દીમાં મિત્રો, લાખ લાખ વ્યૂ શોર્ટ વિડીયોમાં, પણ તોય મિત્રો ડિલીટ થઈ ગયા વિડીયો. એટલે એ રીતની થોડીક કાંઈક ભૂલ હતી અને એક બે વાર મિત્રો કોપીરાઇટ પણ આવી ગયું એમાં તે. એટલે તો આ ચેનલમાં મિત્રો હવે સપોર્ટ કરજો. જે મિત્રો એમાં તમે સપોર્ટ કર્યો હતો એવું નહીં હો, તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આમાં તમને હવે નવા નવા બ્લોગ તમને ડેલી જોવા મળશે, જેમ કે મિત્રો ફ્રી બ્લોગ, ગુજરાતી, દેશી અને ફૌજીભાઈના સમૈયાના. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આ પહેલો બ્લોગ એવી રીતનો હતો અને વાડીનો બધો નજારો અને એવું દેખાડ્યું છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો ચાલો, આ આટલા જ બ્લોગ, આ બ્લોગમાં આટલું જ હતું. તો આ બ્લોગમાં એટલું જ હતું. જો તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળ્યું, ત્યાં સુધી મિત્રો બાય બાય.